નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આપણે આવી ગયા છીએ કપાસની હરાજીમાં. તો આજે આપણે જોઈ શકો છો કપાસની હરાજી ચાર પાલ છે. એટલી ભારી દેખાય છે તે ભારીની આવક છે. થોડીક વારમાં હરાજી ચાલુ થશે. આજે તારીખ છે ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. તો ચાલો આપણે જોઈએ શું કે આજના કપાસના બજાર ભાવ.
છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, એકોતેર. અલે બાર એકોતેર દિયા લઈ કેમ જેમાં બાર એકોતેર.
બારસો ને એકોતેર રૂપિયા કપાસના બજાર ભાવ છે, બારસો એકોતેર રૂપિયા.
નવ એક એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું.
એનો જ છે.
કેનો?
અગિયાર બારી, અગિયાર બારી લખીને
એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, બાર એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, બાર એકાણું લઈ ગજાનંદમાં.
હું તો ઓલા ને હા પાડતો હતો.
બારસો ને એકાણું રૂપિયા મિત્રો કપાસના બજાર ભાવ છે, બાર એકાણું.
અગિયાર,
પણ આમાં ભઠ્ઠો જ છે, આમાં સોળ મહિના એમનું ડિલિવરી થઈ જાય હવે.
એકાસી, એકાણું.
એટલે કદાચ સારું છે.
લે જઈ ગયો એટલે હું ને આ નવસો ને એકાણું રૂપિયા લઈ જઈ રામામાં, નવ એકાણું.
હાલો હર્ષદભાઈ,
હાલે લઈ તેર એકાવન, તેર એકાવન. વાંધો નહીં, વાંધો નહીં. છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, છોતેર, એકાસી. ઓય નગુ, અરે તેર ને એકાસી લઈ ગઈ રામામાં.
તેરસો ને એકાસી રૂપિયા મિત્રો કપાસના બજાર ભાવ છે, તેરસો એકાસી.
છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ,
આવો નવો નીકળે છે ને આવું આવું. અને ન્યા જઈને પછી અમારી એક જ થઈ ગઈ.
સાઠ, એકોતેર. તમારે ચૌદ ને એકોતેર માં લખ રામામાં, ચૌદ એકોતેર.
ચૌદસો ને એકોતેર રૂપિયા મિત્રો કપાસના બજાર ભાવ છે, ચૌદસો એકોતેર.
નવું નથી.
નવું થોડું છે, નવું નથી એલા.
એને તેર એક આય.
કરીને લઈ ગયો. પાકું કરે.
અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, ચૌદ એક છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, ચૌદ ને એકવીસ માં લખ એમ જેમાં.
ચૌદસો ને એકવીસ રૂપિયા.
ચૌદસો ને એકવીસ રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ છે, ચૌદસો ને એકવીસ રૂપિયા.
એને ચૌદ એકવીસ આય.
હું છે એલા.
આમ લખાવો. કોનું હે? આપણું હાલો કાબુ લખાય નહીં, મારે આમ જવું.
અત્યારે કોઈ ધણી નથી.
આગે તેર એકોતેર માં આ કહે છે.
એકાવન કીધા.
એકાસી, એકાણું, ચૌદ એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકત્રીસ, એકત્રીસ.
એ ભાઈ, એ ભાઈ, એને દઈ દે.
તેર ના ચૌદ ને છત્રીસ માં લઈ ગઈ એમ જેમ.
ચૌદસો ને છત્રીસ રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ છે, ચૌદસો ને છત્રીસ રૂપિયા.
ઉકાભાઈને લેવા પડે આની સામે.
ગોતવા જવા દો.
એને ચૌદ એકવીસ આય.
ભલે ઘરની હે, મારું.
છત્રીસ, ચૌદ છત્રીસ માં લઈ ગઈ ગજાનંદમાં.
ચૌદસો ને છત્રીસ રૂપિયા મિત્રો આ કપાસના બજાર ભાવ છે, ચૌદસો ને છત્રીસ.